નમસ્કાર, Benefit News સાથે હું છું જૈની. આ દુનિયામાં એવી ઘણી બધી અજાયબીઓ આવેલી છે જે આપણને આશ્ચર્યમાં મૂકી દેશે અને એમાંની એક છે હવામાં લટકતી ઊંધી ટ્રેન. શું તમે ક્યારે હવામાં લટકતી ઊંધી ટ્રેનને જોઈ છે ખરી? જો તમારો જવાબ ના હોય તો હું તમને જણાવી દઉં કે એક એવો દેશ છે કે જ્યાં હવામાં ઊંધી ટ્રેન લટકી રહી છે અને તેમાં લોકો મુસાફરી પણ કરી રહ્યા છે. તો આવો જાણીએ તેની ખાસિયતો વિશે. જર્મની એક એવો દેશ છે જ્યાં ટ્રેનો ઊંધી દોડે છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આ કેવી રીતે શક્ય છે. વાસ્તવમાં આ લટકતી ટ્રેનો છે જે ઉલટી દિશામાં આગળ વધે છે. ખાસ વાત એ છે કે તે ફક્ત દેખાડા માટે નથી, પરંતુ તમે તેમાં મુસાફરી પણ કરી શકો છો. જર્મનીના વુપર્ટલમાં એક એવી ટ્રેન છે જેમાં દરેક મુસાફરોને ઊંધી લટકીને મુસાફરી કરવી પડી રહી છે. ખરેખર આ શહેરનો વિકાસ ઘણા સમય પહેલા થઈ ગયો હતો. આ શહેર એટલું વ્યસ્ત છે કે રસ્તાઓ પર ટ્રેનો ચલાવવા માટે જગ્યા નથી અને આ જ કારણ છે કે ત્યાંના ઇજનેરોએ આ સમસ્યાના ઉકેલ માટે લટકતી ટ્રેન શરૂ કરવાનું વિચાર્યું. આ ટ્રેન 1901માં શરૂ થઈ હતી. તે વીજળી પર ચાલે છે અને લગભગ 40 ફૂટની ઊંચાઈએ 13.3 કિલોમીટરનું અંતર પણ કાપે છે. દરરોજ તે આશરે 82,000 મુસાફરોને આવી રોમાંચક મુસાફરી પૂરી પાડે છે. આ મુસાફરી દરમિયાન તે 20 સ્ટેશનો પર અટકે છે. જો કે આ ટ્રેનને 1999માં અકસ્માત પણ નડ્યો હતો અને આ ટ્રેન અચાનક વુપર નદીમાં પડી ગઈ હતી, જેમાં લગભગ 5 લોકોના મોત પણ નીપજ્યા હતા. પરંતુ ત્યારથી હજુ સુધી ફરી વખત આવો કોઈ અકસ્માત થયો નથી. લટકતી ટ્રેનની ટ્રેક લંબાઈ 13.3 કિલોમીટર છે અને તે નદીથી 39 ફૂટ ઉપર દોડે છે. ટ્રેનને રોકવા માટે 20 જેટલા સ્ટેશનો બનાવવામાં આવ્યા છે. આ ટ્રેન પ્રકાશ પર ચાલે છે. પહાડી વિસ્તાર હોવાથી ભૂગર્ભ ટ્રેન પણ દોડાવી શકાતી નહોતી અને આ સ્થિતિમાં કેટલાક ઇજનેરોએ આ લટકતી ટ્રેન ચલાવવાનું નક્કી કર્યું અને તેને વિશ્વની સૌથી જૂની મોનોરેલમાંની એક પણ ગણવામાં આવે છે. ટ્રેન પાટા પરથી લટકતી હોવા છતાં લોકો તેમાં સીધા બેસે છે. તેને હેંગિંગ ટ્રેન અથવા તો વુપર્ટલ સસ્પેન્શન રેલવે પણ કહેવામાં આવે છે. આ ટ્રેન દરરોજ 13.3 કિલોમીટરનું અંતર કાપે છે. આ ટ્રેનમાં ફક્ત રહેવાસીઓ જ નહીં, પરંતુ પ્રવાસીઓ પણ મુસાફરી કરે છે. અહીં આવતા પ્રવાસીઓ તેની રચના અને સુંદરતાથી આકર્ષાય છે અને ચોક્કસપણે આ રોમાંચક પ્રવાસને તેમની સફરનો એક ભાગ બનાવે છે, જે કોઈ ફરતા પ્રવાસન સ્થળથી આ ટ્રેન ઓછી નથી. તો આવી જ અજબ ગજબ વાતો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.